એક નવી વાત કે હજી એક બે વિડીયો તમારા સુધી આપવાના છે. એક ગુજરાતના સૌથી નાની ઉંમરના આગાહીકારના વિડીયો આપવાના છે કે જેને ગુજરાતની અંદર તહેલકા મચાવેલા છે એવી આગાહીઓ એમના દ્વારા આપવામાં આવી રહી છે. તો એક નવા આગાહીકાર વિશે તમારા વિશે વાત કરવાની છે, એનો વિડીયો તો બાકી છે કે નાનું છે પણ નાગનું બચ્ચું છે, આવી મહત્વપૂર્ણ આગાહી આપ્યો. આ દેશમાં કે આ રાજ્યમાં ખગોળશાસ્ત્રીઓ જે ગણાવતા હોય પોતાને, એ ખગોળશાસ્ત્રીઓને આંખ ખોલી જાય એવો એક વિડીયો આપવાનો છે. ત્યાર પછીનો એક વિડીયો છે આગોતરા એંધાણ માટે આજ સાંજ સુધીમાં જ એને આપવાનો અમારો પ્રયાસ રહેશે, જેથી કરીને અત્યાર સુધી જે આપણે આયોજન આપ્યા છે તમે ખાસ એમાં સ્ક્રીનશોટ પણ હું દેખાડીશ કે જેથી આયોજનમાં શું ફાયદો થાય છે. 50-50 વીઘાની માંડવી ઉપાડવાની હોય ત્યારે ખેડૂત મૂંઝાતો હોય છે. 1-2 વીઘાની માંડવી ઉપાડવામાં તો ખેડૂત કદાચ અચકાય નહીં અને ઉપાડી લે, પણ જ્યારે 50 વીઘાની માંડવી ઉપાડવાની હોય અને એના પાથરા પલળવાનો સમય આવતો હોય ત્યારે એ મૂંઝાય છે. અને ત્યારે જે આયોજન આપણે આપ્યું છે એ આયોજનના કારણે ઘણા બધા ખેડૂતોને ફાયદો થયો છે. તો આગળના સમયમાં તમારું આયોજન સરળ બને એના માટે થઈને આગોતરું એંધાણ પણ આપવાનું છે. અને જે 11-12 તારીખ આસપાસ જે તમે મોડેલના ફોટા તમારા સુધી પહોંચતા હશે, જેમાં ખાસ કરીને વાવાઝોડા વિશેની જે વાતો ચાલી રહી છે એના વિશેની વાત કરવાની છે. તો વાવાઝોડા વિશે પણ માર્ગદર્શન તમારા સુધી પહોંચાડવાનું છે. આજ સાંજનો જે વિડીયો છે અતિ મહત્વનો રહેશે, કારણ કે ત્યાં આગોતરું એંધાણ પણ આપવાનું છે. એટલે કે હજી આપણો શિડ્યુલ પૂરો નથી થયો. આમ જોવા જઈએ તો 30 તારીખ સુધીનો આપણો જે કાર્યક્રમ આપેલો છે પૂરો નથી થયો, પણ એનાથી પહેલાં આપી દઉં, કારણ કે આ 30 તારીખ સુધીનો કાર્યક્રમ પૂરો થાય ત્યાર પછીનો જે આપણે આગોતરું એંધાણ આપવાનું હતું એ ચૂકાઈ ગયું છે. એટલે એ 5 દિવસનું આગોતરું એંધાણ પણ આપી દેશું, એટલે કે એનો શિડ્યુલ જ આપી દેશું અને ત્યાર પછીનું આગોતરું એંધાણ આપી દેશું. એટલે આગળના 12થી 13 દિવસ સુધીનું તમારું આયોજન સરળતાથી બની શકે એના માટેની અમારો પૂરો પ્રયાસ રહેશે. તો આ હતી. જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with Agricultureમાં અને હું છું ભરત આહિર. આજની વાત કરવાની છે વરસાદ બાબતે. ગઈકાલે તમે વરસાદ જોયો હશે, તીવ્ર ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે જે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ઘણા બધા વિસ્તારોમાં વરસાદ થયો છે. ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્રના 4 જિલ્લાઓની આપણે સૌથી વધુ માહિતી આપી હતી, જેમાં ખાસ ભાવનગર જિલ્લાની અંદર કોઈ વિસ્તાર હવે બાકી રહેતો નથી. ભાવનગરની અંદર પણ એની ઘટ પૂરી થઈ છે. ગીર સોમનાથ જિલ્લાની અંદર પણ સાંજે સમાચાર મળ્યા ત્યાં સુધી વરસાદ સારામાં સારો વરસાદ થયો છે. એવી જ રીતે જે અમરેલી જિલ્લો છે તેના લાઠી અને બાબરા વિસ્તારમાં પણ વરસાદ થયો છે, એટલે કે એમના વરસની અછત છે દૂર થવા જઈ રહી છે. આગાહીનો સમય બાકી છે, હજી પણ આગાહીના સમયમાં વરસાદ જોવા મળશે અને ખાસ હજી પણ આ જિલ્લાઓની અંદર જ વધુમાં વધુ અસર જોવા મળશે. તે ઉપરાંત સમગ્ર સૌરાષ્ટ્રમાં ગઈકાલે એક્ટિવિટી જોવા મળી હતી. છેલ્લા મેસેજ આપ્યા ત્યાં સુધી ગ્રુપમાં બારાડી વિસ્તાર સુધીનો આપણે માહિતી આપી હતી કે બારાડી વિસ્તાર સુધી મોડી રાત સુધી છાંટાછૂટી અથવા વરસાદ થઈ શકે છે. અને બીજું આવતીકાલે કચ્છની માહિતી આપી હતી, એટલે કે ગઈકાલે કચ્છ વિશે પણ માહિતી આપી હતી. તો આજે એની વાત કરવાની છે કયા વિસ્તારોમાં વરસાદ આજે જોવા મળશે. તો આજે મિત્રો જે દક્ષિણ સૌરાષ્ટ્રનો ભાગ છે ત્યાં તો રીતસરનું મેઘતાંડવ ચાલી રહ્યું છે અને આગાહીનો સમય પૂરો થાય ત્યાં સુધી એ વરસાદ ચાલુ જ રહેવાના છે. એમાં ભાવનગર જિલ્લો હોય, એનો ખાસ કરીને મહુવા તાલુકો હોય, ત્યાં હજી પણ વરસાદ જોવા મળી શકે છે. અમરેલી જિલ્લાની અંદર પણ સારામાં સારા વરસાદ જોવા મળશે. ગીર સોમનાથ, જુનાગઢ જિલ્લાની અંદર પણ એક્ટિવિટી જે ચાલુ છે એ ચાલુ જ રહેવાની છે. બીજું, એના સિવાયના જે જિલ્લાઓ છે અમદાવાદ આસપાસના, અને ગઈકાલે જે સૌથી વધુ ધાર્યા કરતાં પણ વધુ એક્ટિવિટી જોવા મળી એ બોટાદ જિલ્લાની અંદર જોવા મળી છે. તો બોટાદ જિલ્લાની અંદર પણ આજે પણ એક્ટિવિટી જોવા મળશે. મધ્ય ગુજરાતની અંદર એક્ટિવિટી જોવા મળશે. આજે થોડી ઉત્તર તરફ વધુ અસર જોવા મળશે, એટલે કે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં આજે વરસાદની એક્ટિવિટીમાં થોડો વધારો થઈ શકે છે. ગઈકાલે પણ ઉપર આપ્યા ત્યારે પાલનપુર વિસ્તારોમાં વરસાદ ગઈકાલે પણ થયો હતો, પણ જે થોડા ઓછા સમય પૂરતો વરસાદ હોય છે, હજી એ વિસ્તારોમાં વધારો થશે અને એના સમયમાં પણ વધારો થશે. જેમ સૌરાષ્ટ્રની અંદર લાંબા સમય સુધી વરસાદ વરસી રહ્યો છે, એવી જ રીતે થોડા ઘણા સમય પૂરતો ધીમી ધારે પણ વરસાદ ચાલુ થઈ શકે છે ઉત્તર ગુજરાતના ભાગોમાં. ત્યાર પછી કચ્છનો પૂર્વ સરહદ વિસ્તાર છે, ત્યાં પણ આજે એક્ટિવિટી જોવા મળશે. ખાસ કરીને આજે જે સૌથી વધુ લાભ મળી શકે છે એ ઉત્તર ગુજરાત અને કચ્છના એ ભાગો છે કે જ્યાં હજી વરસાદ ઓછો પડ્યો છે, એ વિસ્તારોમાં આજે સારો વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે જે આગાહી સમય અને આગાહીના વિસ્તારો આપણે આપી દીધેલા છે, રજૂ કરી દીધેલા છે, એ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે જ. એટલે કે દક્ષિણ સૌરાષ્ટ્ર અને ખાસ કરીને સૌરાષ્ટ્રનો મધ્ય ભાગ, સાથે સાથે સમગ્ર સૌરાષ્ટ્રમાં વરસાદની એક્ટિવિટી તો જોવા મળશે. થંડરસ્ટ્રોમ જે મોટા તીવ્ર બની રહ્યા છે, જેના વિસ્તારો વધી રહ્યા છે, એટલે કે ધાર્યા કરતાં વધુ વિસ્તારમાં વરસાદ થઈ રહ્યો છે, એ એક્ટિવિટી પણ જોવા મળશે. અને આજે ખાસ કરીને કચ્છના ભાગોમાં આજે એક્ટિવિટી વધુ જોવા મળી શકે છે. આગાહીના મુખ્ય દિવસો છે બે, 27 અને 28 તારીખ, એટલે આ બે દિવસ પૂરતો હજી ઉત્તર ગુજરાત અને કચ્છમાં પણ થોડો ઘણો લાભ જે મળવાનો છે એ મળશે. આજે ખાસ કરીને કચ્છની સરહદ વિસ્તાર જે મોરબી, જામનગરનો વિસ્તાર છે અને ઉત્તર ગુજરાતનો વિસ્તાર છે, આ સરહદ વિસ્તારમાં અને કચ્છની અંદર એક્ટિવિટી જોવા મળશે. ઉત્તર ગુજરાતની અંદર પણ સારામાં સારી એક્ટિવિટી જોવા મળશે. બાકીના જે ભાગમાં વરસાદ ચાલુ છે, એટલે કે સાબરકાંઠા જિલ્લો, પૂર્વ સરહદ વિસ્તારમાં વરસાદ ચાલુ છે, ત્યાં વરસાદ ચાલુ રહેશે. દક્ષિણ ગુજરાતમાં વરસાદ ચાલુ છે, દક્ષિણ ગુજરાતમાં વરસાદ ચાલુ રહેશે. મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓમાં વરસાદ ચાલુ છે, તો ત્યાં પણ વરસાદ ચાલુ રહેશે. અમદાવાદ આસપાસના વિસ્તારોની વાત થઈ રહી છે. દક્ષિણ સૌરાષ્ટ્ર, ભાવનગર, અમરેલી આ ચાર જિલ્લાઓની જે માહિતી આપી ત્યાં પણ વરસાદ ચાલુ જ રહેશે અને સૌરાષ્ટ્રનો જે ભાગ છે એમાં પણ વરસાદ ચાલુ રહેશે. આજે બીજી પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગમાં થોડો વધારો થઈ શકે છે, કારણ કે હજી સુધી પશ્ચિમ સૌરાષ્ટ્રમાં વરસાદ જોવા મળ્યો નથી ગઈકાલ સુધી. તો આગાહીના આ બે મુખ્ય દિવસમાં હવે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ વરસાદ જોવા મળી શકે છે. મિત્રો, આ વરસાદ એક કે બે દિવસ પૂરતો હોય એટલે એ વિસ્તારમાં વરસાદનું પ્રમાણ થોડું ઓછું રહી શકે છે. જેમ આપણે કહ્યું હતું એમ કે ભાવનગર અને અમરેલી જિલ્લામાં જે વરસાદ હશે એ જુનાગઢ અને રાજકોટ જિલ્લામાં નહીં હોય. એવી જ રીતે જુનાગઢ જિલ્લામાં વરસાદ હશે એનાથી પણ પોરબંદરમાં ઓછો વરસાદ હશે. તો આજે પોરબંદર જિલ્લાની અંદર પણ વરસાદ નોંધાઈ શકે છે અને પોરબંદર વિસ્તારમાં જે વરસાદ હશે એનાથી દ્વારકા અને કચ્છના પશ્ચિમ વિસ્તારમાં વરસાદ ઓછો હશે. તો જેમ જેમ પશ્ચિમ તરફ અને ઉત્તર તરફ આપણે વિસ્તારની વાત કરશું ત્યાં વિસ્તારમાં વરસાદ થોડો ઓછો હશે પ્રમાણમાં, પણ કોઈ એવી ગાજવીજ અને કડાકા ભડાકા સાથે તીવ્ર એક્ટિવિટી જોવા મળે કે જ્યાં એકાદ બે સેન્ટર એવા હોય કે જ્યાં ભારે વરસાદ પણ જોવા મળી શકે છે અથવા મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. તો આ હતી આજની માહિતી. કેટલા વિસ્તારોમાં આજે વધારો થશે? આજે ગુજરાતના સમગ્ર વિસ્તારો કવર થઈ જશે, એટલે કે જે બાકી વિસ્તારો છે તેમાં પણ આજે વધારો થશે. ઉત્તર ગુજરાતના થોડા ઘણા વિસ્તારોમાં પણ આજે વધારો થશે. સરહદ વિસ્તાર હજી બાકી કદાચ રહી જાય, પણ આજે આશા રાખીએ છીએ કે કચ્છના ઉત્તર પૂર્વ સરહદ વિસ્તારમાં પણ આજે એક્ટિવિટી જોવા મળી શકે છે. એટલે કે માત્ર કચ્છનો પશ્ચિમ છેડો અને ઉત્તર ગુજરાતનો ઉત્તરનો ભાગ કદાચ આજે બાકી રહી જાય, બાકીના વિસ્તારોમાં એક્ટિવિટી જોવા મળી શકે છે. તો આ હતી આજની માહિતી, આવતીકાલની માહિતી અને 30 તારીખ સુધીના વરસાદની માહિતી. હજુ પણ કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો, જેના કારણે આગળની માહિતી આપી શકાય. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.